ભાવનગરથી સમાચાર. ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે મહુવા તાલુકામાં સાત ઇંચ વરસાદ વરસ્યો તો ભાવનગર શહેર સહિત ઉમરાળા, પાલીતાણા, વલભીપુર, જેસર સહિતના તાલુકા પાણી પાણી થયા. ભારે વરસાદને લઈને બગડ નદીમાં પૂર આવ્યું. નદીના પાણી તળાજા તાલુકાના દાઠા ગામમાં ફરી વળ્યા. કાળુભાર નદીમાં પૂર આવ્યું. ચમાડી પાસે ભાવનગર વલભીપુર હાઈવે પર પાણી ફરી વળ્યા. હાઈવે બંધ થઈ ગયો. તો હાઈવે બંધ થતા વાહનોની લાંબી લાઈન બંને તરફ જોવા મળી. કાળુભાર અને ઘેલો નદીના પાણી વલભીપુર અને ભાલ પંથકમાં ફરી વળ્યા. ભાલના આણંદપર પાસેના માર્ગ પર નદીના પાણી ફરી વળતા દેવળિયા, પાળિયાદ, રાજપરા ગામનો સંપર્ક તૂટ્યો. સૌરાષ્ટ્રનો સૌથી મોટો શેત્રુંજી ડેમ છલકાવાના આરે છે. ભાવનગર જિલ્લો અને ઉપરવાસમાં વરસાદથી શેત્રુંજી ડેમ બાણું ટકા ભરાઈ ગયો છે. ડેમમાં હાલ આઠ હજાર એકસો સત્તર ક્યુસેક પાણીની આવક છે. ડેમ ચોત્રીસ ફૂટની સપાટી પર ઓવરફ્લો થાય છે અને હાલ જળ સપાટી તેત્રીસ ફૂટ ઉપર છે. ડેમના હેઠવાસમાં આવતા પાલીતાણા, તળાજા તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. તો પાલીતાણા તાલુકાનો ખારો ડેમ ઓવરફ્લો થયો. ખારો ડેમના ચાર દરવાજા ખોલીને સોળસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે.